આણંદની જો વાત કરવામાં આવે તો જિલ્લાના ભાલેજથી લીંગડાને જોડતા માર્ગ પર ખાડા રાજના દ્રશ્યો સામે આવ્યા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓથી લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ત્યારે વાહનોથી ધમધમતા આ માર્ગ પર કામગીરી મુદ્દે તંત્રની ઉદાસીનતા જે છે તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તંત્ર દ્વારા ભાલેજથી લીંગડાને જોડતા માર્ગ પર પડેલા મોટા મોટા ખાડા કેમ તંત્રને દેખાઈ નથી રહ્યા તેવા સવાલો પણ ઉદ્ભવ્યા છે. ત્યારે વારંવાર સંબંધિત તંત્રના અધિકારીઓને મૌખિક રજૂઆતો છતાં આ રોડ માટે કેમ ઉદાસીનતા જોવા મળી રહી છે તે જ પ્રજાને હાલ સમજાતું નથી.
ભાલેજથી લીંગડાને જોડતા માર્ગ ઉપર ચોકડી પર ખતરનાક ખાડા છે. બાકી આણંદમાં જતા રોડ પર નડ્યા ખાડા છે. અને આ હાઈવે જે નડિયાદથી ગોધરાનો થયો, હજુ અઢાર દિવસ થયા નથી, ત્યાર પહેલો ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આ માટે આમાં કોણ જવાબદાર? જે કોઈ જવાબદાર હોય એને શિક્ષા થવી જોઈએ. કોન્ટ્રાક્ટર હોય તો કોન્ટ્રાક્ટરનું બિલ પાસ થવું જોઈએ નહીં.
અને આ ભાલેજથી જે ડાકોર આણંદ રોડ જાય છે એમાં કાર્યકર્તાઓ જો રોડની વચમાં પથરા નાખે છે. આવડ જવડ મોટા ગાડી કશું આવે તો કોઈક આવડ જનારા મુસાફરોને તકલીફ પડે છે. અને રસ્તા એટલા ખરાબ છે કે અગર ગાડીનું મોટું ટાયર આવી જાય, પથ્થર તૂટે તો એનું જિમ્મેદાર કોણ છે? તો મારી સાહેબને નિમંત્રણ છે રોડ ખાતાના કે જલ્દીથી જલ્દી આ ખાડાનું રસ્તાનું કાર્યક્રમ કરે અને એને આવીને સાઈડ પર જોવે અને કામ રસ્તાનું સારું કરે. એને મારે કહેવાનો મતલબ એ જ છે ને કે મેન્ટલ ગાડીઓને નુકસાન બી કરે છે, બાઇકો, રિક્ષાને. અને બીજી વાત કે મોટું સાધન કોઈ બી આવે ને એ પથ્થર છૂટીને જાય તો બીજા કોઈને માથામાં બી લાગી શકે છે અને ગમે તેને ઈજા પહોંચાડી શકે છે.
કોઈ તંત્રના અધિકારીઓ અહીંયા જોવા આવે છે ખરા?
તંત્રના અધિકારીઓ આવતા નહીં એ તો માથાકૂટ છે. ગામના સરપંચને બી આ જોવું પડે અને આવવું પડે કે ભાઈ આ ખાડા કઈ જગ્યા પર પડ્યા છે, ગામના રસ્તા સીધા નહીં રહ્યા, અને એ બાબતે એમને આવીને આગળ કાર્યવાહી કરવી જોઈએ આ બાબતે.
ભાલેજથી લીંગડાને જોડતો માર્ગ, ભાલેજથી લીંગડાને જોડતો માર્ગ. પ્રથમ તો અમે દ્રશ્યમાં આપને બતાવીશું મોતનો ખાડો. આપ જોઈ રહ્યા છો, આ છે મોતનો ખાડો. આવા તો ભાલેજથી લીંગડાને જોડતા માર્ગ ઉપર અનેક ખાડા રાજ છે. તંત્રના અધિકારીઓને વારંવારની રજૂઆત, તેમ છતાં તંત્રના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. ખાડા રાજને કારણે અનેક વાહન ચાલકો આમાં પટકાય છે. રાત્રિના સમયે વાહન ચાલકો પટકાતા મોતને પણ ભેટે છે. તેમ છતાં આ કુંભકર્ણની ઘોર નિંદ્રામાં પડેલા આ અધિકારીઓ વહેલી તકે જાગે અને જે આ ખાડાઓ છે, ભાલેજથી લીંગડાને જોડતા માર્ગ ઉપર જે ખાડાઓ છે તેનું રિપેરિંગ કામ કરાવે તેવી વાહન ચાલકોની માગણી છે. નિખિલ ભટ્ટ, બી ઇન્ડિયા, આણંદ.